ફાઇનલી મિત્રો આપણે Khajoor Bhai નું સીંગતેલ લઈ લીધું છે.
ટમેટા, રાયડું, લીમડો, Khajoor Bhai નું સિંગતેલમાં એ પણ.
Family કેમ છો? મજામાં જ છો ને? આપણો વિડીયો જોતા હોય ને મજામાં જ હોય. આજે ઘરે તેલનો ડબ્બો ફૂટી ગયો હતો. મમ્મી કહે તો તેલનો ડબ્બો લેતો આવે. મેં કીધું કાંઈ નહીં, હાલો આપણે લઈ આવીએ. કયું લાવવાનું છે ખબર? Khajoor Bhai નું સિંગ તેલ લેવા જાય છે આપણે. અહીંયા એની બ્રાન્ડ ખુલી છે સુરતમાં, ખોડિયાનગરમાં છે. ચાલો આપણે મેં કીધું જઈએ ને એક તેલનો ડબ્બો લેતા આવીએ. Khajoor Bhai નું સિંગ તેલ પાણીનું હો ભાઈ, સો ટકા નેચરલ.
કયા કેમેરામાં આવી ગયો છે પૂરા?
કોણ?
ત્રણ ત્રણ સવારી વાળો કેમેરો ઓલો છે, આમાં આવી ગયેલો.
આપણે પહોંચી ગયા છીએ Khajoor Bhai નું સિંગ તેલ લેવા. ફાઇનલી મિત્રો આપણે Khajoor Bhai નું સિંગ તેલ લઈ લીધું છે. જે કોઈને લેવું હોય એ આવી જાય બ્રાન્ડ પર. કઈ જગ્યાએ છે ભાઈ આપણું?
આપણે ખોડિયારનગર રોડ, ભારતની વાડી, વરાછા.
આપણે તેલનો ડબ્બો લઈને નીકળી ગયા છીએ ફાઇનલી. હવે જાય છે આપણે ઘરે. ચાલો, આ સુરતમાં છે ગાયત્રીની માર્કેટ. બધા ખરીદી કરવા માટે નીકળી ગયા છે. આમ જોવો તો ખરા તમે, કેટલું માણસો છે અહીંયા. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. Khajoor Bhai નું સિંગતેલ લઈ આવ્યા છીએ. હવે આની રસોઈ બનાવશું, કેવી લાગશે એની તમને બતાવશું. જો આપણી ઘરે Khajoor Bhai નો સિંગતેલનો ડબ્બો તૂટી રહ્યો છે. રિદ્ધિ બનાવવાની છે કંઈક આઈટમ. શું બનાવવાનું છે રિદ્ધિ?
બટેટા પૌવા.
બટેટા પૌવા. કાંઈ નહીં, એમાં તેલ વાપર્યા Khajoor Bhai નું સિંગતેલ. જોવો તમે મિત્રો, જો મિત્રો આ Khajoor Bhai નું સિંગતેલ નાખી દીધું છે. હવે આપણે બનાવવા જઈ રહ્યા છીએ બટેકા પૌવા. કેવા બનશે રિદ્ધિ?
મસ્ત, એક નંબર.
ટેસ્ટી કા? જેને ખાવા હોય આવી જજો. રિદ્ધિ, આ બધું શું નાખતો તું?
બટેટા પૌવામાં શું હોય? કાંદા, બટેટા, ટમેટા, રાયડું, લીમડો, Khajoor Bhai નું સિંગતેલમાં એ પણ.
બોલ.
હવે આમાં આદુ મરચી નાખેટા, કાંદા ટમેટા ચડી ગયા છે એટલે એમાં આપણે આદુ મરચી નાખી દેવાની થોડી સ્વાદ પ્રમાણે, બહુ નહીં નાખવાની, નહીં તો તીખા થઈ જાય. પછી લીંબુ નાખવાનું, લીંબુને કાઢી નાખવાના આમાંથી નાખી.
ચાલો મિત્રો, આપણા ફાઇનલી બટેકા પૌવા બની ગયા છે. હવે આપણે જમી લઈએ. હું કેવું રીતે તારું?
હા, હાલો તમે પણ જમવા.
ફાઇનલી મિત્રો, આપણા બટેટા પૌવા બની ગયા છે. હવે આપણે જમી લઈએ. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. હવે મળશું આપણા નવા વિડીયોમાં. જય માતાજી બધાને.